નમસ્કાર મિત્રો મિત્રો આ એ જ મંદિર છે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાને પોતાની બહેન સુભદ્રાના લગ્ન અર્જુન સાથે કરાવ્યા હતા. તો ચાલો મિત્રો, આપણે આ બોરદેવી માતાજીના ઇતિહાસ અને શ્રી કૃષ્ણ ભગવાને કરેલી lili parikrma વિશે અમારો આ વીડિયો પસંદ આવે તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જાણીએ.
કહેવાય છે કે બહેન સુભદ્રાના લગ્ન માટે શ્રી કૃષ્ણએ પ્રથમ lili parikrma કરી હતી. તેમજ બોરદેવીની જગ્યા ખાતે બોરડીના વૃક્ષ નીચે આવેલ માતાજીના મંદિરે બહેન સુભદ્રા અને અર્જુનના લગ્ન કરવામાં આવ્યા હતા. પુરાણોમાં થયેલ ઉલ્લેખ અને ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ બહેન સુભદ્રાને અર્જુન સાથે પરણાવવા માટે બહાનું કરીને પરિક્રમા કરી હતી અને સતત પાંચ દિવસ સુધી ગિરનારના જંગલોમાં વાસ કર્યો હતો. તો મિત્રો, આજે પણ આ ગિરનારની lili parikrma કરવામાં આવે છે, જે દર વર્ષે કારતક સુદ અગિયારસના દિવસથી પૂનમ સુધી, એટલે કે ચાર દિવસ ગિરનારની lili parikrma કરવાનો સમય હોય છે. આ ગિરનારની lili parikrma કરવા માટે દર વર્ષે આઠથી દસ કરતાં પણ વધુ શ્રદ્ધાળુઓ આ ગિરનારની lili parikrma કરતા હોય છે.
લાખ
Girnar lili parikrma nu mahtav Hindu ધર્મશાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિએ પોતાના જીવનકાળ દરમિયાન આ ગિરનારની lili parikrma એક વખત કરવી આવશ્યક ગણવામાં આવે છે. આ પરિક્રમા કરવાથી પ્રત્યેક જીવને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત આ પરિક્રમાનો મૂળ ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલો છે. વૈદિક સાહિત્ય અનુસાર ગિરનાર વિશ્વનો સૌથી પ્રાચીન પર્વત છે. તે હિમાલય કરતાં પણ અનેકો વર્ષો પ્રાચીન પર્વત માનવામાં આવે છે, જેના પર ગુરુ દત્તાત્રેયનો વાસ છે તેવું પણ કહેવામાં આવે છે. ગુરુ દત્તાત્રેય માતા અનસૂયાના પુત્ર અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અવતાર હતા.
સંયુક્ત
પરિક્રમા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણના દર્શન અને તેમની આરાધના માટે તેત્રીસ કોટી દેવી દેવતાઓએ પણ આ ગિરનારની lili parikrma કરી હતી. ત્યારથી લઈને આજ દિવસ સુધી આ પરિક્રમા અખંડ રહી છે.
કહેવાય
છે કે આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ આ સમયગાળામાં lili parikrma કરવા આવતા હોય છે અને તેત્રીસ કોટી દેવી દેવતાઓ પણ તેમની સાથે હોય છે, જેના કારણે આ પરિક્રમા વિશેષ રીતે આસ્થા, આધ્યાત્મિક અને ધર્મની દ્રષ્ટિએ આ પરિક્રમા મહત્ત્વની ગણવામાં આવે છે. ધરતી પરના તમામ જીવો એક છે અને ગરવો ગઢ ગિરનાર તમામ જીવોનું ઉદ્ગમ સ્થાન છે. તો મિત્રો, અમે આવા જ અવનવા ઇતિહાસના વીડિયો અમારી ચેનલમાં લાવતા રહીએ છીએ. તો મિત્રો, તમે આવા જ અવનવા ઇતિહાસ વિશે જાણવા માટે અમારી બહુચરા ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.